ભાવનગર શહેર કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ એડવોકેટ હિતેશભાઈ વ્યાસ સાથે યોજાયેલ મુલાકાતના કેટલાક જરૂરી અંશો.
હિતેશભાઈ, ભાવનગરના આગેવાનો, કાર્યકરો સાથે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રામાં જોડાવા માટેનો અનુભવ કેવો રહ્યો?
ખૂબ સારો અનુભવ રહ્યો. કાર્યકરો સાથે એક દિવસ કામ કરવાનો અને કાર્યકરોના વિચારો જાણવાનો, વાતચીત કરવાનો અને યાત્રાનો અનુભવ પણ બહુ સારો રહ્યો. ઐતિહાસિક યાત્રાના અમે બધાએ ભાગ બની શક્યા એ માટે ભાવનગરના તમામ કાર્યકરો અને સાથે બધા આગેવાનો પણ હતા, બધાને ખૂબ ઉત્સાહ રહ્યો અને સારો અનુભવ રહ્યો.
ભાવનગર લોકસભા બેઠક ઉપર કોંગ્રેસ પ્રત્યક્ષ નથી લડી રહી, પરોક્ષ રીતે લડી રહી છે, તો આગામી લોકસભા ચૂંટણીને લઈને કોંગ્રેસની રણનીતિ કેવી રહેશે?
ઇન્ડિયા ગઠબંધન લડે છે એટલે કોંગ્રેસ એનો મુખ્ય હિસ્સો છે, એટલે કોંગ્રેસ પોતે જ લડે છે એમ માનીને અમે લોકો આ ચૂંટણીમાં અમે જ લડીએ છીએ એ રીતે માની અને તમામે તમામ કાર્યકરો પૂરતો પ્રયત્ન કરશું અને ભાવનગરની સીટ જીતવા માટે પૂરતા પ્રયત્ન રહેશે અમારા.
કોંગ્રેસના કાર્યકરોમાં કેવો ઉત્સાહ જોવા મળે છે?
કોંગ્રેસના કાર્યકરોમાં ખૂબ જ ઉત્સાહ છે. ભારત જોડો યાત્રા ગુજરાતમાંથી પસાર થઈ, આખા દેશના 6600 કિલોમીટર વિસ્તારમાંથી પસાર થઈ, એટલે લોકોમાં જાગૃતિ આવી છે અને લોકો સમજ્યા છે કે સરકાર કઈ રીતે લોકોને ગુમરાહ કરી રહી છે, યુવાનોને કઈ રીતે ગુમરાહ કરે છે, સ્ત્રીઓના અધિકારો કઈ રીતે, સ્ત્રીઓની સલામતી બાબતેના પ્રશ્નો આ યાત્રા દરમિયાન ઘણા બધા ઉઠ્યા છે, ખેડૂતોના પ્રશ્નો આવ્યા છે. એટલે એ બધું જોયા સમજ્યા પછી ભાવનગરમાં પણ કાર્યકરો જે સાથે આવ્યા હતા એ લોકો અહીં આવીને બીજા કાર્યકરો સાથે ચર્ચા કરી, બધા મળ્યા અમે અને બરાબર અમને કોન્ફિડન્સ છે અને ઉત્સાહ પણ ખૂબ છે તમામ કાર્યકરોને લડવાનો.